જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, મારી જહુમાં ગરબે રમતા હતા, હે મારી જહુમાં ગરબે રમતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, મારી જહુમાં ગરબે રમતા હતા, મારી સખતમાં ગરબે રમતા હતા. આવતો તો બાપો આવતો તો, આવતો તો બાપો આવતો તો, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. ડેકલાને જેડી લાણ વેલ વાગી, મારી કુળદેવી માં કૂતેલી જાજી, એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, હે મારી સખતમાં ગરબે રમતા હતા, હે મારી જહુમાં ગરબે રમતા હતા. એ આવતો તો બાપો આવતો તો, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, મારી જહુમાં ગરબે રમતા હતા. એક અમારા ખાસ અમારી ચેનલમાં જોડાયેલા છે તથા અમારા ક્લાસમાં પણ જોડાયેલા છે તેવા બનાસકાંઠા દિયોદરથી અમારા એક મિત્રની ખાસ ફરમાઈશ હતી કે સર, આનું નોટેશનમાં શીખવાડો અને ગાતા અમને શીખવાડો અને એનો ક્લાસ આપો. તો આજે તો આ એક સોંગને ખૂબ જ લોકોએ પસંદ કર્યું છે મિત્રો. આ એક માતાજીની રેગડી કહેવાય, ગરબો કહેવાય કે ગીત કહેવાય, લોકગીત કહેવાય, જે કંઈ આપણે કહીશું તે તો ખૂબ જ લોકોએ પસંદ કરેલું છે મિત્રો. આપ યુટ્યુબ ઉપર સર્ચ મારશો તો ખબર પડશે. તો એક ઉત્તર ગુજરાતના પ્રાંતમાં બનાસકાંઠા, સાબરકાંઠા બાજુના પ્રાંતની અંદર જે ભાષા બોલાઈ રહી છે એ ભાષાની અંદર, એ ઢાળની અંદર મિત્રો, એ લહકાની અંદર અત્યારે થોડું મેં ગાયું, પ્રયત્ન કર્યા અને એ કેવી રીતે હવે ગાવાનું છે એના સ્વરાંકનું આપને શીખવાડવા જઈ રહ્યો છું.
તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, મ્યુઝિક ટીચર, લોકગાયક, સંગીતકારક અને લેખક, આપ સર્વનું મારી ચેનલ M S Solanki અને અમારા શિવમ મ્યુઝિક ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આવો પધારો અમારા ક્લાસમાં, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખૂબ જ અનેક અનેક પ્રકારનું ગીત સંગીત, લોકગીતો, ફિલ્મી સોંગ, ભજન, ગરબા, રાહડા, સંતવાણી, દરેક પ્રકારનું સંગીત મારા ક્લાસમાં હું મારી ચેનલ ઉપર હું શીખવાડી રહ્યો છું મિત્રો. તો આપ અત્યારે સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરો. અને અંદાજે સાડી ત્રણસો ક્લાસ મેં આપ્યા છે મિત્રો, જીરો લેવલથી સ્ટેટ લેવલ સુધીના. તો આપ જીરો લેવલથી શરૂઆત કરો, અમારી ચેનલને જોઈ અને ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કરો. તો ચાલો મિત્રો, આવી જાઓ હાર્મોનિયમ ઉપર, નોટ અને પેન લઈ લો મિત્રો, અને એક એક શબ્દો અને એના નીચે હું સ્વરો લખાવું છું. હમ પધારો હાર્મોનિયમ ઉપર. તો સર્વપ્રથમ દર્શક મિત્રો, આપણે સ્કેલ જોઈ લઈએ. તો આ ખૂબ જ ઊંચું ગાયું છે મિત્રો મેં, અને ઊંચું ગાયશો તો સારું લાગશે. આપણા ગામડાના જે લોકગીતો છે ઊંચા ગવાઈ રહ્યા છે મિત્રો, અને એને આપણે ઊંચા અવાજમાં ગાઈએ તો સારા લાગીએ. પરંતુ જો આપનો અવાજ ઊંચો ના થઈ શકતો હોય તો મિત્રો જબરજસ્તી ના કરો, નીચેના સ્કેલ પર પહેલાં ગાજો અને અભ્યાસ થયા પછી ઊંચીના ઊંચા સ્કેલ ઉપર ગાજો મિત્રો. તો અહીંયા મેં પાંચ કાળી કરી છે મિત્રો, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ કાળીને મેં સા બનાવ્યો છે. તો પાંચ કાળીના સા બનાવવાનો છે. તો કયા કયા સ્વરો લેવાના છે મિત્રો? સ ગ મ પ પ મ ગ સ. તો સા ગ મ પ પ મ ગ સા, આટલા જ સ્વર લેવાના છે મિત્રો. આગળ મેં ગાયું છે મિત્રો, તમે જોઈ લેજો, અને તો પણ યુટ્યુબ ઉપર તમે જોઈશો તો પણ આ તમને મળશે. તો યાદ રાખજો મિત્રો, રે નથી લેવાનો અહીંયા. અને આ કયા રાગો ઉપર કમ્પોઝ થાય છે, રાગો શું છે, રાગ કેવી રીતે બને છે, થાટમાંથી રાગ બને, થાટ એટલે શું, રાગ એટલે શું, અને રાગો કેવી રીતે બને છે, આ સ્વરો કેવી રીતે લેવાથી કેવા રાગો બને છે મિત્રો, એ બધું તમારે જાણવું હોય તો મિત્રો ખરેખર અમારા ઓનલાઈન ક્લાસ ઉપર જોઈન થાય છે લોકો. ખરેખર તમારે આ બેઝિક જ્ઞાન જોઈતું હોય મિત્રો કે આ સંગીત કેવી રીતે બની રહ્યું છે, કઈ રીતે આ ઢાળ બન્યા છે, આ કેવા રાગો છે, કેવી રીતે રાગ બનાવવામાં આવ્યા છે, તે એક એક બાબત હું સૂક્ષ્મ રીતે ઝીણવટભર્યું જ્ઞાન આપી રહ્યો છું મિત્રો, જે મારી સાથે ક્લાસમાં જોડાય છે તે લોકોને, કે થાટ એટલે શું, થાટમાંથી રાગ કેવી રીતે બને અને રાગમાંથી આ બધા કમ્પોઝિશનો, નોટેશનો કેવી રીતે બન્યા છે, સંગીતકારકોએ કેવી રીતે બનાવ્યા છે, એનું જ્ઞાન આપવામાં આવી રહ્યું છે મિત્રો. અને એક બીજું જણાવું છું મિત્રો, અમે એપ્રિલ મહિનાથી એક સ્કીમ ક્લાસની યોજી છે અમે, તે થોડી સરળ છે મિત્રો. અને એને એમાં એ ક્લાસની ફી હજાર રૂપિયા છે. પર્સનલ ક્લાસ છે મિત્રો, પર્સનલ, મારા બધા ક્લાસ પર્સનલ હોય છે. શક્ય ત્યાં સુધી મેં પર્સનલ ક્લાસ જ કર્યા છે મિત્રો, કે એક જ વ્યક્તિને સામે સામે ભણાવી શકું. તો આ એક પર્સનલ ક્લાસ છે અને એની ફી મહિનાની હજાર રૂપિયા જ છે અને એનો સમય અડધો કલાકનો છે. તો એવા દર્શક મિત્રો છે કે જેઓ પાસે સમય ઓછો છે અને જેઓ ફી વધારે ભરી ના શકતા હોય, જે ઓછી ફી ભરી અને ઓછા સમયની અંદર ભણવા માંગતા હોય, અમારા સાથે ઓનલાઈન ક્લાસ જોડાવા માંગતા હોય, તો તેઓ માટે મેં આ સ્કીમ ચાલુ કરી છે. ચારેક સભ્ય જોડાઈ ગયા છે, એમના ક્લાસ ચાલુ થઈ ગયા છે. અને આપ પણ જો ઓછી ફી ભરી અને ઓછો સમય તમે લેવા માંગતા હોય તો હજાર રૂપિયા ફી છે અને અડધો કલાકનો ક્લાસ આવશે મિત્રો એ. તો આપને એમાં રસ હોય, ઇન્ટરેસ્ટ હોય અને આપ ખરેખર પદ્ધતિસર સંગીત શું છે અને આ સંગીત આ બધા રાગો કેવી રીતે બની રહ્યા છે, આ બધા ટાળ કેવી રીતે બનાવે છે, આ કમ્પોઝિશન કેવી રીતે બની રહ્યા છે, તેનું ખરેખર જ્ઞાન લેવા માંગતા હોય તો મિત્રો પ્રેક્ટિકલ સામે સામે બેસીને જ આ તમને જ્ઞાન મળશે. આપ અહીંયા નહીં તો કોઈ પણ જોડે ખરેખર જ્ઞાન પ્રાપ્ત કરવું હોય રાગોનું, તો એક પરિપૂર્ણ જ્ઞાની ગુરુની સમક્ષ જ જ્ઞાન મેળવી શકાય મિત્રો. જો આપની ઈચ્છા હોય તો આપ કોલ કરી અને આપ ક્લાસમાં જોઈન થઈ શકો છો. તો ચાલો દર્શક મિત્રો, હું આ કેવી રીતે ગાવાનું છે તેમ તમને હું શીખવાડવા જઈ રહ્યો છું, તો આવી જાઓ. તો જો અહીંયા લખ્યું છે એ, એ લખ્યું છે, પણ એને કેવી રીતે લીધો? એ હે, એ હે, એ હે ગસા. આ આ દેશી લહકો છે મિત્રો. એ હે, એ હે, આ ઉત્તર ભારત, ઉત્તર ગુજરાતનો આ લહકો છે. એ હે, એ હે. તો આમાં એ લહકો કેવી રીતે બન્યો છે મિત્રો? એ હે ગસા, તો ગસા તરત લેવાનો છે. અને પછી લખ્યું છે જેણા જેણા, જેણા જેણા. તો પહેલા જેણા લખ્યું ગ ગ ગ ગ, બીજા જેણા લખ્યું એમાં ગસા ગસા, પછી ઘૂઘરામાં ગગમાં ઘૂઘરા ગગમાં વાગતા તા, વાગતા વા લખ્યું ત્યાં ગ અને બાકી પછી સાસા વાગતા તા. આ લાઈન બે વાર ગાજો મિત્રો. અને પછી આગળ લખ્યું છે મારી જહુમાં ગરબે રમતા તા. તો ત્યાં જુઓ મિત્રો કેવી રીતે છે.
મારી, તો ત્યાં ગ ગ, જહુમાં, તો ત્યાં ગ ગ ગ, ગરબે લખ્યું છે, ગરબે તો ગ ગ મ રમતા તા ગ સા સા સા. તો આ રીતે આ લાઈન બની. પછી હું આખું ગાયન બતાવું મિત્રો, તમે જુઓ. એ હે જેણા જેણા ઘૂઘરા વાગતા તા, મારી જહુમાં ગરબે રમતા તા. તમારી આંગળી પર તમે જોયું, આ રીતે મેં વગાડ્યું અને ગાયું. પછી આગળ લીધી એ આવતો તો બાપો આવતો તો, તો ત્યાં જુઓ તો પ ઉપર છે મિત્રો આલાપ. એ આવતો તો બાપો, તો આવતો તો ત્યાં સુધી બધે પ પ છે અને બાપો લખ્યું ત્યાં મ પ, બાપો આવતો તો. હવે આવતો તો ત્યાં જો ગગમાં આવતો આવતો અને બીજો તો લખ્યો ત્યાં ગસ તો. આ રીતે આ લાઈન પૂરી કરી પાછું આપણે જેણા જેણા ઘૂઘરામાં જોઈન થઈ જવાનું. પાછું આપણું જે પહેલી લાઈન હતી મુખડાની પહેલી લાઈન, એમાં જોઈન થઈ જવાનું છે. એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, ઓહો જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. આ રીતે હવે અંતરો છે મિત્રો, તો અંતરામાં કેવી રીતે ગાયું છે તો એ હું તમને બતાવું છું. તો પથી અંતરો ચાલુ થયો છે. ઓ ડાકલાને જેડી લ્યા રમેલ વાગે, એ એ એ ગાવ કે ઓ ગાવ, ઓ ડાકલાને જેડી, તો ત્યાં પ છે. લ્યા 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 તમે બોલો છો લ્યા, એક ઉત્તર ગુજરાતમાં લ્યા શબ્દ આવે છે, લ્યા લ્યા બોલાય છે લ્યા, તો ત્યાં આ લ્યા બોલવા માટે પ, લ્યા રમેલ લ્યા, તો લ્યામાં પ છે, લ્યા રમેલ, તો રમેલ ગમમ રમેલ ગમમ વાગી, વાગીમાં મ પગ. પછી લખ્યું છે મારી કુળદેવીમાં હુતેલી જાજી જાજી. જો અહીંયા મિત્રો એ જે ગાયા છે મેં એના ખાસ શબ્દો સાંભળ્યા છે. જાગી જાગી શબ્દ છે, પ્યોર ગુજરાતી શબ્દ જાગી છે, અને ત્યાં જાજી એમ કહેવામાં આવે છે, જાજી, જાગીને જાજી કહેવામાં આવે છે મિત્રો. તો એ રીતે મેં ગાયું છે આ, ત્યાં મેં સાંભળ્યું રીતે હું તમને શીખવાડી રહ્યો છું. મારી કુળદેવી માં, મારી કુળદેવી, તો મારી કુળદેવીમાં મમ, મારી કુળદેવી માં, હવે માં લખ્યું ત્યાં ઘસ, માં માં માં, હુતેલી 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 સાગસા જાજી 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 મતલબ જાગી જાગી જાજી, આ રીતે છે મિત્રો. તો આ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આમ તો બનાસકાંઠા સાબરકાંઠા બાજુ આવી કઈ ભાષા બોલાય છે મિત્રો. અને આજે અમારા મિત્રએ ફરમાઈશ કરી હતી, એ બનાસકાંઠાના છે અને એમને એ જ કહેતા કે સાહેબ, અમારી ભાષામાં કંઈક તમે ગાઓ અને લખો. મિત્રો, આગળ મેં થોડું મારી ઓળખાણ આપતા કીધું છે કે લેખક, સંગીતકાર, મ્યુઝિશિયન. મિત્રો, મેં ઘણું બધું લખ્યું પણ છે. મારા અનુભવ પ્રમાણે ખૂબ જ ભજનો લખ્યા છે, આધ્યાત્મિક ભજનો લખ્યા છે, લોકગીતો લખ્યા છે, પ્રેમના અને ગમના સોંગ પણ મેં લખ્યા છે અને એને મેં કમ્પોઝિશન પણ કર્યા છે મિત્રો. અત્યારે મારી ચેનલમાં હું આપી રહ્યો છે, લાઈવ હું ગાઈને બતાવું છું મિત્રો, અને એના હું નોટેશનો પણ હું તમને શીખવાડીશ મિત્રો. મારું કમ્પોઝિશન ગાવું થોડું મુશ્કેલ હોય છે, સીધું નથી કરતો, હું અટપટું કમ્પોઝિશન કરું છું. તો આપ સર્વને મારી વિનંતી છે કે જે નવા શબ્દો હું લાવી રહ્યો છું, નવું સંગીત હું લાવી રહ્યો છું, નવો એક મોડ હું લાવી રહ્યો છું, નવો એક અંદાજ લાવી રહ્યો છું અને નવા નવી રચનાઓ હું આપને જે મેં પોતે અનુભવ કરીને લખી છે અને એને પોતે મેં સંગીતમાં કમ્પોઝિશન કર્યું છે, એનું સંગીત મેં બનાવ્યું છે, તે એવી રચનાઓ પણ મેં આપવાનું ચાલુ કર્યું છે. તો મિત્રો, આપ એ રચનાઓ પણ સાંભળો અને એને પણ શીખો. આપની ઈચ્છા હોય તો આપ કોમેન્ટ ઉપર લખજો, એના ક્લાસ પણ હું આપીશ કે મેં કમ્પોઝિશન કેવી રીતે કર્યું છે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું વિરમું છું અને આપની ફરમાઈશનું કંઈક આગળ લઈને આવીશ. ત્યાં સુધી નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ.